ગોધરા શહેરમાં કિન્નર સમાજ માટે સમાધિ માટે જમીન ફાળવવાની માંગ સાથે જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં કિન્નર સમાજે પોતાની મહત્વની જરૂરિયાત અંગે તંત્ર સમક્ષ તારીખ 26 સપ્ટેમ્બરના રોજ લેખિત રજૂઆત કરી છે. ગોધરા શહેરના ડોડપા ફળિયામાં રહેતા અને કિન્નર સમાજની ગાદીપતિ નાયક સંગીતાદે હિરાદે નાયકે જિલ્લા સેવા સદન કચેરી ખાતે રજૂઆત કરી છે કે ગોધરા શહેરની હદમાં કિન્નર સમાજ માટે સમાધિ માટે જમીન ફાળવવામાં આવે. નાયક સંગીતાદે હિરાદે નાયકે જણાવ્યું છે કે ગોધરા કિન્નર સમાજમાં કોઈ સભ્યનું અવસાન થાય ત્યારે તેમના અંતિમ સંસ્કાર માટે યોગ્ય જગ્યા ઉપલબ્ધ નથી, જેના કારણે સમાજને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હાલમાં શહેરમાં કિન્નર સમાજ માટે સમાધિ માટે કોઈ નિશ્ચિત જમીન નથી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સમાજ તરફથી તંત્રને નમ્ર અપીલ કરવામાં આવી છે કે કિન્નર સમાજને સન્માનપૂર્વક અંતિમ વિધિ કરવા યોગ્ય જગ્યા ફાળવવામાં આવે. કિન્નર સમાજના પ્રતિનિધિ તરીકે નાયક સંગીતાદે હિરાદે નાયકે માંગ કરી છે કે ગોધરા શહેરની સીમામાં યોગ્ય જગ્યા શોધી સમાજને આ હિતલક્ષી સુવિધા આપવામાં આવે. સમાજે આશા વ્યક્ત કરી છે કે તંત્ર તેમની આ માનવીય માંગને સમજશે અને તાત્કાલિક કાર્યવાહી કરશે, જેથી કિન્નર સમાજના સભ્યોને ગૌરવ સાથે અંતિમ સંસ્કાર કરવાની સુવિધા મળી શકે.
આજે તમે કલેક્ટર કચેરી આવ્યા છો, કયા અનુસંધાનમાં આવેદનપત્ર આપવા આવ્યા છો?
કલેક્ટર કચેરીમાં અમે એ અનુસંધાન માટે આવ્યા હતા કે અહીંયા ગોધરા કિન્નર અખાડામાંથી અમારા ઘરમાં 40થી 45 જણનો સ્ટાફ છે. એની અંદર કોઈ બી માસીબા દેવ થઈ જાય તો એના માટે અમારે કાઠિયાવાડ સુધી જવું પડે છે. સમાધિ માટે અમારી પાસે કોઈ જ જગ્યા નથી. તો અમે અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે સરકારને કે તમે અમને એના માટે જગ્યા આપો કે અમે અહીંયા આગળ કોઈ બી પ્રોબ્લેમ થાય, અનુસંજોગ સંજોગના સમયે કોઈને સમાધિ આપવા માટે, તો અમારે કાઠિયાવાડ સુધી ના જવું પડે અને તાત્કાલિક અમે એ વિધિ અહીંયા કરી શકીએ, એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. તેથી સરકારને અમારી વિનંતી છે કે અમારું જે આવેદનપત્ર છે એ ધ્યાનમાં લે અને એમાં કાર્યવાહી આગળ કરે અને અમને એના માટે જગ્યા આપે એવી મારી વિનંતી છે અને અમારું આવેદનપત્ર એ સ્વીકારે. જય હિન્દ, જય ભારત.
શું નામ તમારું?
મારું નામ મમતા માસી છે અને અમારા ગાદીપતિ સંગીતા માસી છે, એ હાલ હમણાં ઘરે છે.